ખોડલમાં ખમકારી મા મારી ખોડલમાં ખમકારી ખમકારી.
સવારમાં વહેલા વહેલા હાડુનો ફોન આવ્યો તો તે કે કહેતા હતા મને કે હેડો પ્રતિષ્ઠામાં જઈએ, પણ ઈવન મારા શિયા મોઢે ના પાડવી. ઈવન શું ખબર છે કે ઈવન હાડું છે ને અઠવાડિયાથી આવ્યો નહીં. આ તો સારું છે તે શિયાળો છે તે અઠવાડિયે ના નાહીએ તોય સાલા, પણ મારા નાહવાનું એવું નહીં, આ પોણી આવતો નહીં એટલે એવું કરે. આ જોજો, આ આ લોટો ભરીને પોણી કરી કરી તો મારા નાહવાની જગ્યાએ તો મૂઢો ધોવો પડશે. પણ શું કરે કયો, પોણી નહીં એટલે આ બધી ચિંતા કરવી પડે. આ તો સારું છે મારા ઘેર કોઈ હાલ મહેમાન આવતું નહીં, અને જો ભૂલી છે કે કોઈ મહેમાન બેમાન તો આવી ગયું તો વખાશે આ વખત તો, કારણ કે ઇવન નાહવા જોતું હોય ને આપણે પીવાનો પાણીને ઠેકાણો ના હોય. અને સરપંચમાં આવ્યો ને પેલો ભાઈ જબરો કહેતો તો કે મને સરપંચમાં લાવો, મને સરપંચમાં લાવો. આ સરપંચમાં લાયા તો કહેતા હતા મને રહ્યા કે તમે મને સરપંચમાં લાવશો ને કે હું તમારા ઘેર એક ઠંડા પાણીનો નળ નાખ્યા લ્યો અને એક ગરમ પાણીનો નળ નાખ્યા લ્યો, પણ એમાંય અત્યારે મારે એકેય પાણીનો નળ નહીં, શું કરવાનું? અને આપણે હાલ તો ભાઈ એકલા તો બોલે જઈએ છીએ, પણ સરપંચ કોઈ પીપુડી વાગતી નહીં. અમે શું કરવું? એના ફોર્મમાં બોલે એવો માણસ મારો હોગો પડશે વખતી. અમે એવો માણસ તો શોધી લાવવો. હા, એક માણસ તો સ મજબૂત માણસ છે તો એનો હમ ઉભો તો પેલો કરશે ને એ જ બોલશે, એના સિવાય કોઈ બીજો બોલે એવો નહીં. ના તો કરશે ને ફોન કરું, એને બોલાવું અને બીજા બે ત્રણ માણસો બોલાવું. તાનો સરપંચનો કોઈ કોલ કરવો પડશે, તાણે અમારા ગામમાં પોણે હશે ને તાણે અમારે સુખ થશે. ના તો એને કરશનને ફોન કરું અને પેલા વેલુભાને ફોન કરું, તે વેલુભાઈ આવું અને પેલા કરશને આવે.
ઓહો, આ જો કે કે હાથકું કોમ હાલતું નહીં. આ વરિયાળીની ચાર દાડા પાડ્યા હું કરી એમાં તો ખભા દુખાવો થઈ ગયો છે. આ ડોક્ટરે મારા ઓળખે દવા લખું છે તે જોને મફત પૈસા ના આવતા હોય મારા તો. આ ચાર હજાર રૂપિયાની દવા આટકામાં થતી હશે. ખોલા ને ફોન અત્યારે. હા હા, બોલો બોલો ખોડા ભાઈ. હા, જય માતાજી. સરપંચની વાત છે? હા હા, અમે સરપંચની તો શું વાતો જ કરો છો. આ ગામમાં હવારે દૂધ આલવા જતો ને તે ચાર બર્યો ઢેકરો લઈને હમો મર્યો તે ગાળો દેતો તો સરપંચ તો. હા, આમાં આખા ગામમાં એક જ દુઃખ છે કે પોણીનું દુઃખ બીજું છે એવું. હા, એ તો ભાઈ તમે સરપંચ ચૂંટીને લાયા છો તે ફોન કરવો પડે કે મને શું ફોન કરવાનો આવે છે? એ દાંત તો પહાણ રહીને મને હર આવે છે બધાય. શું વટ આલો તો કઈ. હા, બીજી બધી વાત તમે જવા દો, આ પોણી મારા ઘરે નહીં આવતું. આ બાજુના ગામમાં જોતો ને તે મારા હાડુએ તો કુંડી બનાવી છે ને આપણા માટલામાં પીવા પોણી નહીં. ના ના, એદા તો તમે શું કહેતા હતા કે સરપંચ આ જબરો ભાઈ રે જબરા છે અને કરશન કરો લાગતો તે દા તો બધાને. હા, તમને એકલો નહીં કહેતો, આખા ગામનું કહું છું હું તો. આ હું તો હારેલો છું, હું કરી શકું? હા, હવે મેં તો સરપંચના ઘેર જવું પડશે બધા ભેગું થઈને, તને નિકાલ આવશે કોક. હા, ના સમ ના સમ કરે. અરે સરપંચ બનાવ્યા છે કોઈ નહીં રાજા બની જતે બેસી જાય. હા, તે એકલા જઈએ તો કશું ના થાય, એ ગમે બધા લઈ જવા પડે. હા, વેલું પણ લેતા આવજો પાછા હોજ. હા, ડેરી બે ખાતો ડેરી. હા રેડો. હા જો કે હા સરપંચને તો ફોન કરતા નહીં અને આ કરશનને ફોન કરે, હા કરશનને ફોન કરે છે. પહા નહીં તો હરાયો હશે મને પાછા. અને અમે કીધું પોણી નહીં આવતું, સતી આવે.
ભત્રીજા, આપણા હારી હારી પાઇપો તો આપણને તો તૂટેલી હોય ને એ સાઈડમાં જ કાઢ લેવાની.
હા કાકા. ઓવા હાર કાકા.
આપણે ગ્રાન્ટમાંથી ઘણી આવી છે પાઇપો તો.
અરે હારી જાય રે.
ને જ્યાં જ્યાં રબડી લોબુ થયું ને એટલા સુધી રબડી રાખવા જ રાખીએ, નકર બધી પાઇપો લોબી કઈ નાખશે.
ઓવા કાકા. પણ કાકા એક વાત કહું, હું ગામમાં દૂધ ભરા જતો ને તે વાતો થતી હતી તમારી, તે કે પેલા સરપંચ તો પાઇપો લાયા છે એમ બોરમાં ગાલ દે છે કુ
હા, હું વાતો થતી એટલે પાઇપો જ બધી આપણા બોરમાં જ ઘાલવાની હોય કે.
વધારે તો આપણે તમારા વિરોધ પક્ષમાં પેલો નતો ઉભો રહ્યો કરશન, એ રે એવું કરતો હતો.
ઓવા ઓવા કરશે ને જઈ ખબર નહીં કે ચૂંટણીમાં હાથ જણા ઉભા હતા ને આઠમો તારો કાકો હતો.
તમે હતા
તાણે એને ખબર નહીં કે આપણે શેઠના જીત્યા છીએ.
એ કરશન ને બધો સર આવતો તો ગામમાં તાન ડેરી.
ત્રણ દાડા ઉજી તો આ હેતર દેખોય ને એમાં મંડપ મંડપ ગાલી નાખું ગોમ ખવડાવી છે.
ઓવા કાકા. તમે
તાણે ને પેલા દારૂડિયાને રોજના પચાસ લઈ જાય, હો લઈ જાય, એક એક જણો આવીને જુદા જુદા લઈ જાય પાછું. તાણે તારો કાકો જીત્યો છે, એમને એમ નહીં જીતો ને કરશે ને તો વાતો કરે જ હોય.
હાલેડો કાકા તાન લઈ જઈએ તાન પાઇપો.
પાઇપો તો અમે લઈ જઈએ છીએ, પણ બધું આપણે કોમ ગોમનું કશું જ નહીં કરવાનું. આ બધી પાઇપો લઈ ને આપણા બોર્ડમાં ને આપણા હેતરોમાં જ લોબી કઈ નાખવાની.
ઓવા હા તે લોબી કહીએ જ નાખીએ કાન કાકા.
નકા આવી રીતે ચાર પાંચ ગ્રાન્ટો વાપરશું ને તાણે આપણે જે વાપરીશું ને ભેગું જ થશે.
ઓવા
ખબર પડી?
ઓવા આમ તો તમે સરપંચમાં આવ્યા છો એટલે કોઈ વાંધો નહીં કાકા.
સરપંચ હું છું, મારી થઈ વગર તો એના કશું નહીં કરી શકી. જો એ કરશે ને ખબર નહીં કે તારો કાકો હું માણસ નહીં.
અને તો કહેતા હતા કે એવો તો સરપંચમાં કે કઢાઈ નાખશે.
હા, અલે એ હું કઢાવતા હશી આપણો ને. એ ગામનો કૂતરો તો ભયા કરી, હાથી હાથી હોય ને કશું ફેર ના પડે, તને ખબર પડી?
હા લેડો તાન લઈ લો પાઇપો.
હા, કરશને ફોન કર્યો મને અને પાછો ખોરાને ફોન કર્યો છે, પણ એ જે તાણે ખબર પડે આર્યા બીવાય છે પેલા સરપંચ કહેતા અને ઈવન બધા નિયમ છે કે હોળીનું નારિયેળ બધું વેલું બંધ પકડાઈએ, પણ આ વેલું છે કોઈનાથી છેતરાણો નહીં, એવા બેવાનાથી છેતરાય છે. મને જવું છે પણ પેલો કરશન બોલે એટલે આપણે એમાં હા પડવાની, બાકી હોળીનું નારિયેળ લઈને ઘેર આવવું નહીં. અને પેલો ખોડો કશું કહેતો તો નહીં, અને ગોમની વાતો કરવામાં તો એનો જ નંબર આવે છે, એટલે મુએ કોઈ કહેવાનો નહીં. યુવાના બે જે કી એ આપણે હોભળી લેવાનું, પછી હા હા ઓવ એમાં જ પૂરું કરી નાખવું છે, પણ મારે હોળીનું નારિયેળ ઘેર લઈને આવવું નહીં, એટલે મને જવા દે કણ. એના બે શું કીશે અને સરપંચને શું કેવું થાય છે?
હા, એવો થાક લાગે છે, પાઇપ ઉપાડી સાથે.
ભત્રીજાને કીધું તું તો બધાને પાઇપો લોબી કરજે, તો એ વસી તો રબડ જ નાખ્યું છે. આ તૂટી જેવું થયું છે આખું, આ ખાડો આખો ભરાઈ ગયો છે. એની કઈ કઈ થાશો પણ જોડાવા દી તો જે કીધું હોય તો કરતો જ નહીં. એટલે કરશે ને.
ડૂબકી મારો તમે મોય
હા, જોઈ કે આખા ગામનું પાણી આવી જાય છે, પણ છથી ઘેર પાણી આવે.
અલ્યા સરપંચ, આ બધું શું થાય યાર? આખું તળાવ ભર્યું છે તમે વાયકણ.
અલે વેલુબા, આ ભત્રીજાને કીધું તું કે પાઇપ નાખજે, તાર રબડી વચ્ચે ફાટેલું છે, એમાં બધો ખાડો ભરવાનો છે.
તેમ ખોળાભાઈ સરપંચે નતું કીધું કે પંદર દાડા પાણી આવી જશે?
પાણી પાઇપ બધું આવી ગયું છે.
આ પાઇપો આવી જશે, પણ વાયકલ લાંબી કઈ છે બધી.
તાણ આ પા ઓય લોબી કરે ઘરના હતા
પણ સરપંચ આવું ખોટું ના કરાય.
હા હા ગો હા ગો હા ગો
ચમ ચમ હાખો એટલે
શું છે?
પાણી આવી ને ઘેર પાણી આવે
તાણે પાણી તો નહીં આવે ગામમાં,
આ કેટલો ગામનો બગાડ કર્યો છે
શેમ નહીં આવે એટલે
આવતું હશે
ચમ વોટ નહીં આલ્યો મેં તો
વોટ તો હાલે જ, મફત થોડો હાલ્યો છે.
ચમ મફત આલ્યો છે એટલે
તાણે તાણે તો આવતું હશે, પાણી આવી જાય.
મારે એકલા જોતું નહીં, આખા ગામમાં આલો તારે સરપંચ ખરો કહેવાય કે.
ગામમાં તો પાણી નહીં આવે તો આવવાનું.
ઓય અઠવાડિયેથી આવ્યો નહીં.
સરપંચ, એવું તો ના હોય, શેમ ના આલો અમન પોણી?
વોટ તમે હું મફત આલો જ મને?
ચમ ચમ આવતી છે વેલું ભાઈ રહેતા મને.
એમ નહીં, વોટ નહીં આલ્યો અમે.
આલે જ છે તો કે
વોટ તો હાલે જ, મફત નહીં હાલે કોઈ.
તાણે
કરશે તો ચૂંટણી હતી ને આગલી રાતી દાડે બે આયા હતા, આડો લાખ રૂપિયા લઈ ગયો છે.
હા હા
તો કે ખબર છે આખા કુટુંબની જવાબદારી મારી કે વોટ તને જ આલશું.
કે વોટ તો આલી તું કે
હા તો કે હા તો કે છે.
હા શું જ કહું છું કે બધું જૂઠું બોલું તારે.
હા, મને તો લાગી કે પા નહીં હારાય છે, ઓનું જ નામ આવતું હતું પેલું.
જો એ લાખ રૂપિયા આ આવડા ફાડીને ઉભા તો આ પચાસ હજાર લઈ ગયો છે.
આ લઈ ગયો છે. ઓહો, તો તો મને પહા નહીં હરાય છે અહીં.
કરશન જો મી વોટ આલ્યો છે તને નિહાલ્યો એમ નહીં,
એમનામ નહીં આ બધું હું લોબુ કર્યું હોય
વોટ તો આલી તું કે
હા, મને પેલો બાપરો શંકો રહ્યો ને, પેલા હમણાં તેનો ભત્રીજો કહેતો તો શંકો કે તમને પહા નહીં હરાયા છે, પણ મને ખબર કે પા નહીં હરાયા છે.
તે વોટ મફત નહીં હાલ્યું તમે.
પણ હું આનાથી વચનમાં બંધો તો મી મારું એક જ આવ્યું છે, બીજો બધો તો તને જ આલ્યો છે અમે.
મેં મારે એકલાનો તો બીજો બધો તને ચાલે છે. મેં
લે ઈવાન હાલે તો જીતી ગયો કે એમનામ જીત્યો તું હું.
તાણ
અમે એને બકાવજો નહીં તમે.
તમે સરપંચ એ બધી વાત જવા દો, હવે પોણીની કોક સુવિધા કરો.
પોણી તો કરજે હા ગામ પંદર વીસ દાડાજી રાહ જોવી પડશે તાને.
અરે હજી પહોંચી ગયા પાવ પાય પાઈ પસાર છે.
પૈસા ચાલશું તાણે એમને થોડા હાલ દે આવું.
પણ સરપંચ આવું તો ના હોય.
આ જોયું કે ખોરા મને વોટ આલ્યો જ ને તો તારે બે બે નન્ના ખેલો જ ગયા મને.
તો ના તો સરપંચ કાઢી નાખ્યો આનું.
અમે તો કાઢવો જ પડશે કે.
સરપંચ માં તમે કાઢી રહ્યા પોસ વાળું છે મને લઈ તો જોવા ખાલી ખબર પડે તમને.
તાણ એ તો આ વખત ભૂલ થઈ જાય, મારે આ ઘરે નહીં થાય.
એ તો તમે આ કરશન ઓળખતા નહીં. આ કરશન ત્રણ મહિનામાં સરપંચને ગમે તે કાઢી બતાવશે. ખાલી ગોવાળા તે કોલ જવું કીધું.
ટેકો જ છે ફૂલ
કશું એમ ના મેળ પડે, પોસ વાળું છે લઈ તો જોવો.
તમે
પણ કરશન તમને એ ખબર નહીં, અમે નાગરિક છીએ, અમને સરપંચ લાવતા આવડે ને તો સરપંચ ઉલાડતા આવડે છે.
એ બધી વાતો તમે એડવાન્સ કરાવવાથી પોણી પોણી કશું નહીં મળે. અમુક તો જો
તમે ખાલી ત્રણ મહિના મારા સપોર્ટ આલો ને કોને શેતના કાઢવા મને આવડે છે.
ફૂલ સપોર્ટ છે. તાણ.
ગામની બધી સહીઓ હું લાવું છું હેડ.
અરે જો તમે તાર જે થાય તે કરી લેજો, નહીં મેળ પડે તો
લે હાલો તાને
સરપંચ નેવું દાડા તો નહીં પાડો અમે.
એ તો
તમે એડવાન્સ કરો.
જોઈએ છે કે.
અને જોવું છું તાન શિયા હું ખુરશી પકડીને બેહી રહ્યો સરપંચની.
સારું તાણે તમે જોઈ લેજો. તો આ શું હોય કે મને કાઢવા મફત હાલ દીધો એવી વાત કરી હતી કે પૈસા ખાઈને આલે વોટ તો ના ના નેકડી પડ્યા તું કાઢવા. પેલા ભત્રીજાને બોલાવા દે, ફેફું બેફું વાલ લે હવે.